રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અને વાગી ગયા અત્યારે 11, કેમ કે આપણે લગભગ સવારે જ 11 વાગે થાય કામ કરવાનું. ને તલી વાટી લીધી હતી ને કાલે થોડીક દવા રહી ગઈ હતી આપણે 40 ખણ કે એમાં છાંટ્યા વગરની, તો દવા લઈ આવ્યો અત્યારે. દવા લઈ આવ્યો પદ્ધરથી ને અત્યારે દવા પણ છાંટવું રહ્યો. ચાલુ કીધું છાંટવાનું ને સાથે દોરી બાંધવાનું પણ ચાલુ કીધું હોય. જો દોરી થોડીક બાંધી નાખીને કે આજે હવામાનમાં થોડોક ફરક થયો હોય. પહેલાં વિચાર નહોતો દોરી બાંધવાનો, પણ આજે કીધું બાંધી નાખી. આનું નક્કી ન કહેવાય કાંઈ, જો થોડી ઘણી વાવર આવે તો વળી વિખાય ઓછી, બાકી જો વધારે આવે તો નક્કી વિખાઈ જશે. એટલે અત્યારે દોરી બાંધે. જો આ રીતની પટ્ટી આવી, આ પટ્ટી એટલે લઈ આવ્યા અત્યારે. અને હેરકડી દઈને પછી ટાઈટ કરી નાખી. પહેલાં ઓમ ગાંઠ દેતા હતા તો થોડીક ઊંચી જાય, ચડી જાય.
મમ્મી ને બબીમાં જો ઓકેમાં દોરી બાંધે અને
અત્યારે આપણા બ્રિજેશભાઈ સ્કૂલેથી આવી ગયા તો ફોન ચલાવી દીધો હોય ને, કેમ કે આપણા હાથ દવાવાળા હતા, આખો ફોન વ્હાઈટ વ્હાઈટ થઈ ગયો. તો આપણા વાઘ આવી ગયા.
અને તાતા પાસે પપ્પા અહીંયા છાંટતા આવે.
આ પવન ને થોડો કટાડો દે હમણાં જ આટલી વાર આટલી હવા હતું ને એવો ધમ જે ચાલ્યો તો એમ હતું કે પવન નથી, અને પડામાં આયા પેરા ને પાવડર હાથમાં લીધા પેરો પવન નીકળી જાય.
દવા છાંટે.
જો દોરીની પેલા ઓમ ગાંઠ સમજો મારતા હતા, એમાં મજા ના આવી. પછી અત્યારે પહેલેથી જો આવું નીંગટ ગાંઠ દઈ દે ભાઈ, કોઈને જુગાડ કઈ કરવો બાંધવાનો તો પહેલા જો આમ ગાંઠ જો દઈ દેવાની. બતાવો.
બબીમાં કેમ ગાંઠ દે? બબીમાં જો અહીંયા ગાંઠ દે ડાયરેક્ટ મોરથી જ.
આમ જો ફિરકડી સમજ્યા તો શું આ ઓમ ગાંઠ દઈ તો નથી બંધાતી, આમ હેરકડી દઈ
ડાયરેક્ટ જ.
પછી વળી જેટલી ઓઘી છે ને એટલી મેં એમને માથે
જો આમ હેરકડી આવી જાય ને તો હેરાવતે હવરી રહેજો.
માથેથી આમ ટપાવી દઈ.
આમ ટપી જાય
એટલી
તો જરા ખેંચી લેવાની, થોડીક ઉપર આવી જાય પણ હાલે. આમ શું વધારે પવન આવે તો કાંઈ પેલે જે ચાલે નહીં, ઓઘા હોત ઉઠલાવી દે. પણ થોડો ઘણો આવે તો આમ ટેકો થઈ ને પછી આપણે મોલ લેવાનો વધારે થશે. મોલલા સીધા ઓઘી ઉપર બેસે, મોલલા કૂતરામાં ભડ કરશે. ત્રણ
ટાઈટ થઈ
દેવું તાણ. જો આમ પછી આમ તાણી લેવાની આડી રીતે આમ.
ટાઈટ થઈ ગયા.
મારે એક હાથમાં ડબલું હોય ને આ રીતે ખેંચી લેવાની. જો આમ થઈ ગઈ રે ટાઈટ.
એનો કાપી લઈ.
કાપી લે.
તો ટાઈટ થઈ ગઈ કમ્પ્લીટ, હે ને? વધારે તો કઈ ખેંચી તો અહીંયાથી તૂટી જાય, પણ મેળે મેળો તો આમ નીચે રહી જાય. નકર ઓમ જો ગાંઠ દેવા જાય તો દોરી ઉપર ઉપર હલી આવે. ઢીલી રહી ગયા થોડીક.
હાલો, તો અત્યારે વાગી ગયા 7 અને જો આપણે માધાપરથી આવી ગયા ઘરે, કેમ કે લેવાના હતા મારે ભૂકું અને ટાઇલ્સ લેવાના હતા બીજા, એટલે લીધા હતા એ. અને હવે ઢારના આપીને લેવાના હતા. એટલે જો પપ્પાને એ ટાઇલ્સ ને એ લઈ આવ્યા ને આપણે ચોપડા આવી ગયા. હવે ટાઇલ્સ ને ઉતારવાના હે. હજી તો દોરી નથી છોડી, પણ હવે ઉતારશું.
ક્રિયા ઉતારશે.
અને આ કેમિકલ લીધું હતું. શું કહે?
ક્રિયા માથે ચોપડવાનું.
Chemical, chemical.
Chemical જ ને?
કેમિકલ સિમેન્ટમાં ભેળવવાનું.
હા, વીટી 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 કે ઈટી કે
ટીવી ટીવી.
જો અને આ ટાઇલ્સ. તો જો પહેલે આપીને ઉતારવાનું હે કેમિકલ. અત્યારે 10 થેલી અહીંયા રાખવાની હે અને 5 થેલી આપીને આપણા ડેલામાં રાખવાની. આ બધું ઉતરી જશે કેમિકલ, એના વાહે આપણા ટાઇલ્સ ઉતરશે, કેમ કે ટાઇલ્સ અંદર અને કેમિકલ આ બાજુ બારે. એટલે 25 થેલી એક ફૂલ, 25 કે અરે સોરી, 25 થેલી હે આપણને 10 અહીંયા ઉતારવાની છે ને બાકીની બધી 5 નહીં પણ બધી ડેલામાં ઉતારવાની નહીં વિધિ. તો જો આપણું કેમિકલ તો ઉતરીને થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણને ઉતારવાના હે ટાઇલ્સ. તો જો ટાઇલ્સ ઉતારવાનું ચાલુ હે.
ચાર પાંચ વાર ઉતારે.
હવે બોલો.
એક હું ટાઇલ્સ આપે ચાર પાંચ વાર ઉતારે, વળી જેવા ખપે. હવે આ હાલ કરી છેલ્લી વારે લગભગ.
ચલો માથે ચડી જા.
હજી બારે તો ખપશે ને પાર્કિંગ ના લીધે.
માથે આવતી રહો.
દેવું પાવે મૂકી દે.
હવે તો થોડાક જ રહ્યા.
ટાયર લગભગ ટકરે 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 આખા મકાન નામ નામ ઉપાડ્યા કંઈક 30, 35, 40, 30, 35.
હો.
જેવો ફ્રેશ માલ આવે એવો ઉપાડ લેવાનો.
હા, ફ્રેશ ફ્રેશ.
પછી વાસી થઈ જશે. હા, જો આપે આમ બે થપ્પા કરી હી. એટલે હવે તો એક જ. આ ટાઇલ્સ ઉપર આવી જાય. હવે તારે આ થોડાક જ.
આજ કેટલા ઉપર? આજ કેટલા ઉપર?
27. હજુ સાત જ વધ્યા.
20 ઉપડી.